એમ આવશે ને વેતી ના થવા થા. હવારી તો કે બના પાસે દૂધ પીવું, અટાણા તો કે દૂધ પીવું, ને રખોલું કરે કોકનું, દૂધ પીએ અમારું ને રખોલું કોકનું કરે. પહેલા પગડી ની બંધ કરી.
એટલે આ જો નવીન.
ઈ તો તું જોતો ને, આપણા આખા ગામમાં કોઈ ભીંના વહેલા પગની બંધ.
બસ જો ભીં દોવાની.
જો મિત્રો, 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 ભીં આ શેરી ગયું છે પેલી કે સારું. આ ઉથમી હાથી મારો દીકરો, મારો મોટો ભત્રીજો થાય મિત્રો, મારા મોટા ભાઈ દીકરો થાય. રામ દૈરન કી ડાયરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને. સ્વાગત છે તમારો નવા વ્લોગ ને અંદર. તો મિત્રો, આપણો વ્લોગ છે ને આજ હાંજી કેટલા વાગ્યા? 6 વાગ્યા ને 6 વાગે એક વ્લોગ મૂકી દીધો સાઈડમાં અને આપણે ઘરે આવ્યા મહેમાન. તો મિત્રો, મી છે ને આજ સુલામાં દેવતા કર્યો. સુલામાં દેવતા મેં કર્યો ને તો વાલીમાને મેં કીધું કે વાલીમાં, હું મેં તો હે ને સુલો હંધરું કરી દીધો. હું કા મને કે કાંઈ તી સુલો હંધરું કહો. હું કા આજ તમને ટેકો દાવ કે મારી મોટી માયું છે ને થાકે ગયો ને તે હું તમને થોડોક ટેકો દા ને તો કાં રોટલા બોટલા ઘડવાનું તમારે મજા રહી. તો મિત્રો જુઓ, દીપક એન્ડ ફેમિલી. તો મિત્રો, હું તો હે ને ઘેર વિડીયો ઉતારતો તો દવા છાંટીને આવ્યો ને થોડું થોડું કામ આખા પાછું કરે કે સારું. આ ઉથમી હાથી મારો દીકરો, મારો મોટો ભત્રીજો થાય મિત્રો, મારા મોટા ભાઈ દીકરો થાય. ઉથમી હાથી રામ રામ લે, તારી માની મારે કેવું પડીએ, રાવ ખાવ્યું છે. તો મિત્રો, એવું હતું, સુલો હે ને આ દેવતા કરા ને તો કોઈ વાતી હે ને બા લગભગ અડધી બાકા બગાડે નાખે ને તાર દેવતા થાય. ધોતી વારે ને થઈ રહી. એટલે હું આકોરા હે ને આવતો હતો ને તો દીપક મને, હું દીપકની દેખા ગઉં કે મિત્રો, દીપક હેને કીધું ને આવું આવું કરે ને દીપક હું કા આવે એટલે ધવાડી કરવા હાટુ સુલો હંતરું ગયો. હવાલીમાં મને કે તું એવો તો ડાયો નથી કે તું મને સુલો હંતરું કે દે કે. હું કા તો હાલો. તો મિત્રો, એ છે ને દીપક આવ્યો ને તો દીપક છે ને એનું કામકાજ કરીએ, બ્લોગ બનાવવો હોય તો બ્લોગ બનાવીએ. તો હું છે ને અટાણે વ્યસ્ત છે કામમાં. હા મિત્રો, આ છે ને પ્રકાશ ને દીપક બે કાકા મોટા પાના ભાઈઓ છે, બે શા નથી પીતા. મારે ઘેર આવે ને એટલે શા પીવડાવવો જ પડે. પછી એક ધર્મેશ, દીપક નો ઓળખતો હોય તો ધર્મેશ છે ને મિત્રો, મારા બ્લોગમાં કારક કારક આવતો હોય, મારે ઘેર આવે ત્યારે હું બ્લોગ બનાવવા, ઈ પણ શા નથી પીતો, પણ મારે ઘેર આવે એટલે હું શા પીવડાવ્યા વગર નો રાખ. ખોટું બોલું તો તમારે પીવું? હું બાજરાના દાંડર વાટતો હતો ને વિશાલ ને હું તાર બાપો, એનું ગામ ના કોણ વધો છે.
હા હા,
વિશાલ મારા બ્લોગ કાયમ જોવે. વિશાલ જો તું બ્લોગ કાયમ જોતો જ હોય તો વાંધો નહીં, જોતો જ. આ બ્લોગ હું હાજી હે ને 10 વાગે ને ત્યાં કે એ ભલા મને નીંદર આવ્યો. એ કે હું 10 વાગે સાહેબ ખાણ કરતો હોય ભીહુના સવાર હાથ નીણ નાખે. પહેલા પગડી ની બંધ કરી.
એટલે આ જો નવીન.
ઈ તો તું જોતો ને, આપણે આખા ગામમાં કોઈ ભીંના વાહેલા પગ નહીં બાંધે.
બસ જુઓ, ભીં દોવાનું ચાલુ કર્યું ને મારે બે વ્લોગ, ભનુનો ને મારો બે શૂટિંગ ચાલુ છે.
મારે મિત્રો હમણાં સ્ટેન્ડ તૂટે ગયું ને તો આવો દુખી થઈ ગયો, લેવું તો પડીએ સ્ટેન્ડ.
સ્ટેન્ડ ને માઇક ને કંઈક કરવું જોઈએ.
માઇકી લેવું હવે. આ એક આપણું જે આ કામ કહેવાય પૂરું થઈ જાય ને,
સંગ દ્વારકા પૂગે જાય, પછી કંઈક કરીએ.
સંગ દ્વારકા પૂગે જાય ને તો પછી બધું થાય. ત્યાં સુધી તો કઈ નથી કરવું.
હમ.
મિત્રો, એક આપણે હિમીર છે મારા દોસ્તાર છે, કાનો, આ કાના વડોદરો કરે. દીપક, તારા વ્લોગ જોવે એ તો સંભાળતો હોય ધારની તાર.
હમ. હા. હા હા.
અમારે ઇન્સ્ટાગ્રામમાં વાત થાય કારક કારક.
હા હા.
હા
જુઓ, આ આગળ ભનુ વાત કરતો હતો ને કે ડોકમાં નાખ્યું એટલે જવો ઓલું કડું કાઢી લીધું.
હા, એક આ
પછી આથી જવા એક બેલી કાઢી. એટલે
બેલી તો છે ને અડધી તો ભીં કાઢી નાખી ને અડધી મી કાઢી નાખી.
હા હા.
એ તો આવજે દીપક, કા આવજે. તો મિત્રો, મેં હેના બે ઢોર દોયા ને એવા આપણી દેહી ગાય દોવાની બાકી છે. તો આપણે પાવરી ખંભે જ છે. દીપકભાઈ જાય છે, રજા લે છે કે મારે હવે જવાનું છે. દીપક બહુ બેઠો ને તો કઈ બહુ બેઠો નહીં આવે, બે ત્યાં ખરો કઈ બ્લોગ ન બનાવી તો કઈ નહીં.
પાછા હમણાં જ અમે ભેગા થયા, અમારે જવાનું હે. હું મારા કોપીરાઇટરનું છે એ કાઢવું છે.
હવે ત્યાં આખી રાત પડી વાં બે જા. તો મિત્રો, દીપકભાઈ આવ્યા, વ્લોગ બનાવ્યો, નાનો એવો વ્લોગ બનાવે ને ગાય કે પછી આપણે ભર્યું કે હું નવીરો નહોતો મિત્રો. તો મિત્રો જો હું ભીહું દોવે ને ભગલાની સીધું દૂધ પીવરાતા. તો મિત્રો જો ભગલો રેઢો એકલો દૂધ પીએ, મારો ડાયો ડાયો ડમરો થઈ ગયો ભગલો. તો દૂધ દેવાનો ફોન આવ્યો તો આપણે મિત્રો દૂધી ઘટે ગયું કે જર્સી ગાય છે દૂધી ઘટે ગઈ. કુંઠી તો મિત્રો જવાર ફરીને જ તો દૂધી ઘટે ગઈ. સુમાહામાં અહીં દૂધ ઘટે જાય ને ભગલો જો એક ટોપડી એક દૂધ પીએ ગયો મારો બેટો. ભાગો ભાગો. એ તમે આવશે ને વેતી ના થાવા થા. હવારી તો કે ભના પાસે દૂધ પીવું, અટાણા તો કે દૂધ પીવું, ને રખોલું કરે કોકનું, દૂધ પીએ અમારું ને રખોલું કોકનું કરે. તમારી જાતની વેચે તમારી.
ચાલો મિત્રો, પેલા દૂધ દઈ આવ્યા, પછી નીણ પૂરો નાખીએ. હા, હું કે રણજીત મામા લાય. હા, એ હા, દોવાઈ ગયા, એ દોવાઈ ગયા, એ હાલ આવા. તો મિત્રો, દૂધનો ફોન આવ્યો, ચાલો પેલા ફટાફટ દૂધ દઈ આવીએ. ભગલા પિયા લીધો? ભગલા, તાર બાપ કૂતરા મો સાઠ છે, પીએ જાય આખું, પીએ જા, નકર રખડે ગો. તાર બાપ 2 લીટર દૂધ પીવડાવે કેટલું ઉભર મોં ધોવે દા, નકર તારા હગા કૂતરા મો સાઠીએ. એક તાર નાચ બેઠા ઉઠ્યા એ મોટા ફરી. હાલ હાલ હાલ, મોં ધોવે દા. કઈ ઉપાધિ આંગરી દેવી કે કઈ એ એવું કામ છે. ઉઠ્યા બેટ 2 લીટર દૂધ પીએ ગયો તોય ખાતો ને. ઝોલો ઝોલો વેણી ઉથમાય. ભગલો ભગા. મને છે ને એના બાંધવાનું મન થાય મિત્રો. હું હવામાં ઉઠે ને પેલા ભગા પાસે આવે, પછી મારો બીજો ધંધો બધો કરા. પેલા ભગલો, પછી બીજી વાત. ભગલો કેટલાક દી રહે મિત્રો. તો મિત્રો, હું સીધો હટાણે ખાટલે. देखो गाइस, बजे है अभी शाम के 9 और मैं चढ़ा हूँ खटिया पर। तो देखो મિત્રો, मैंने है ને બરધોની માર, એ ભગવાન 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 ભગવાન, ખાટલેથી પડી હું તો કાંઈ ના નથી રહેવાના. એક બે ત્રણ, ત્રણ જોડી બરદની છે, એક ગોજલા છે, બે બરધું છે, પછી એક બે ત્રણ ચાર ગાય છે, એક ભેંસ છે, બે ઘોડા છે ને એક કૂતરું છે. તો મિત્રો જો બનાવટ કેવી છે થોડીક કોમેન્ટ કરજો મિત્રો. મિત્રો મિત્રો, ભીં આ શિયારી ગાયું છે. પેલી આ હુંડાઈ, બીજી દેહી, બીજી કાંકરેજ, ત્રીજી ગીર, ચોથી ગીર ને પછી છે ભીં, પછી બે ઘોડા ને કૂતરો. તો મિત્રો દેખો, તો મિત્રો, અમારે તો પેલા છે ને આવા રમકડા હતા, એટલે એમ આવે રમકડા કરે કરે ને વાળા બનાવીએ ને બીજું કરીએ ને ત્રીજું કરીએ, ઝૂંપડીયું કરીએ, એમાં પછી ભીહું બાંધીએ ને રમીએ, કોઈ હાથીઓ હાંકીએ, આવા બધું બનાવે. ઘોડા માથે અખબારની આ છે ને એ જૂના છે, આ નવા છે અવારના. દેખો મિત્રો, આપણી ભીં, ભીં કાં કે આ ગીર ગાય છે, આ કાંકરેજ કચ્છી ગાય છે, આ દેશી ગાય છે, આ હુંડાઈ છે, હુંડાઈ. આ પાછા ગોઢલા, ઓલા બધું, ઓલા બધું સાડું તેના છે. આ મોટા છે એથી ઝીણકા ને અહીંથી ઝીણકા. તે મિત્રો હે ને આ બધા હે ને નોખ નોખા ઓય, એક વાં ઓલે ઢારિયામાં બાંધ્યા હતા ને એક આ ઢારિયામાં બાંધ્યા હતા ને એક વાં ઢારિયામાં બાંધ્યા હતા ને એક આ ઢારિયામાં બાંધ્યા હતા. બધાની એક લઠ્ઠા આગળી તબેલામાં, તબેલામાં કાં એક જ કાંધીમાં બધાની હાર કરી દીધી, એક જ ખીલે બાંધી દીધા અને બધા નોખ નોખા હતા. એ ઓલા ઘેર હતા ને આ ઘેર હતા, ત્યાં આગળ પડ્યો ને એ આખા બધાની એક લઠ્ઠા બા કરી નાખ્યા. વાલીમાં મને કહે માઇન્ડ કરવી કામ મિત્રો, હું હા, બધાને એક ઠેકાણે હોય તો મજા આવે, અસર લાગે.